lakhtar આશા વર્કરને આંગણવાડી બહેનો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. પગાર વધારાની માંગ સાથે રેલી કાઢવામાં આવી તો મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ. આશા વર્કર બહેનોના પગાર વધારાને લઈ રજૂઆત કરાઈ.
અમે અનેકવાર આવેદનપત્ર દેવા છતાં સરકાર અમારો કોઈ પ્રશ્ન સાંભળતી નથી. અમારી જે માનદ વેતન અમે માંગવી છીએ એમને અમારે સંતોષકારક અમને આપતી નથી. અમારો જે વાઉચર હોય એમાં પણ અમુક અમુક જે અમને જોખમી સગર્ભાના ડિલિવરીના અમને જે આપવાના હોય એ અત્યારે અમારા બંધ કર્યા છે. અને અમે અનેકવાર અનેકવાર આવેદનપત્ર આપ્યા તોય છતાં પણ સરકાર અમારું કોઈ સાંભળતી નથી. અને કેન્દ્ર સરકાર તો આજ સુધી અમારો કોઈ પ્રશ્ન સાંભળ્યો જ નથી એમ કે. અને અમે કામ તો કરવી જ છીએ, અમે લગભગ સોળ સત્તર વર્ષથી એક ધારા કામ કરવી છે, પણ અમારું કોઈ માનદ વેતન કોઈ વધારો કરવામાં આવતો જ નથી. દિવસ જાય વાઉચરમાંથી અમુક વસ્તુ કાઢી નાખવામાં આવે છે, એટલે આને વધારાનું કામ કરાવે છે અને અમને કોઈ અમુક વેતન તો અમને મળતું જ નથી. એટલા માટે અમારી સરકારશ્રી પાસે માંગણી છે કે અમારો કા ફિક્સ પગાર કરે, અમારો માનદ વેતનમાં વધારો કરે.
અમારી સરકારશ્રી પાસે એટલી માંગણી છે કે અમને બે હજાર અઢાર પછી કેન્દ્ર સરકાર દ્વારા એક પણ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો નથી. તો સરકારશ્રી પાસે અમારી એટલી માંગણી છે કે અમને માનદ વેતનમાં દૂર કરી અને અમને કાયમી કરે અને અમારો પગાર વધારો કરે. તેમજ અમને જે મોબાઈલ આપેલા છે પહેલાંના, એ મોબાઈલ કામ કરતા નથી, તો અમે મોબાઈલની પણ એમની જોડે પહેલાં માગણી કરેલી હતી, તો એ પણ અમારી પૂરી કરેલ નથી. તેમજ અમને અઠ્ઠા અઠ્ઠાવન વર્ષે જે અમને રિટાયર્ડ કરવામાં આવે છે એની જગ્યાએ અમને સાઠ વર્ષે રિટાયર્ડ કરવામાં આવે. તેમજ અમને પ્રમોશન પણ વયમર્યાદા પિસ્તાલીસથી વધારી અને કરવામાં આવે અને પ્રમોશન પણ દરેક બહેનોને આપવામાં આવે.
અમે અનેકવાર આવેદનપત્ર દેવા છતાં સરકાર અમારો કોઈ પ્રશ્ન સાંભળતી નથી. અમારી જે માનદ વેતન અમે માંગવી છીએ એમને અમારે સંતોષકારક અમને આપતી નથી. અમારો જે વાઉચર હોય એમાં પણ અમુક અમુક જે અમને જોખમી સગર્ભાના ડિલિવરીના અમને જે આપવાના હોય એ અત્યારે અમારા બંધ કર્યા છે. અને અમે અનેકવાર અનેકવાર આવેદનપત્ર આપ્યા તોય છતાં પણ સરકાર અમારું કોઈ સાંભળતી નથી. અને કેન્દ્ર સરકાર તો આજ સુધી અમારો કોઈ પ્રશ્ન સાંભળ્યો જ નથી એમ કે. અને અમે કામ તો કરવી જ છીએ, અમે લગભગ સોળ સત્તર વર્ષથી એક ધારા કામ કરવી છે, પણ અમારું કોઈ માનદ વેતન કોઈ વધારો કરવામાં આવતો જ નથી. દિવસ જાય વાઉચરમાંથી અમુક વસ્તુ કાઢી નાખવામાં આવે છે, એટલે આને વધારાનું કામ કરાવે છે અને અમને કોઈ અમુક વેતન તો અમને મળતું જ નથી. એટલા માટે અમારી સરકારશ્રી પાસે માંગણી છે કે અમારો કા ફિક્સ પગાર કરે, અમારો માનદ વેતનમાં વધારો કરે.
અમારી સરકારશ્રી પાસે.